ધારીના ચલાલામાં દર અઠવાડિયે એક ગુર્જરી ભરાય છે અને બજારમાં ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે, ત્યારે આ લોકોની ભીડનો લાભ લઈને અને મોબાઈલ તેમજ ચેન, ઘરેણાં જેવી દરેક વસ્તુઓની ચોરી કરતા શખ્સને ચલાલા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ચલાલા પોલીસ વિભાગ દ્વારા ચલાલામાં ભરાતી ગુર્જરી બજારમાંથી લોકોના મોબાઈલ તેમજ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરતા ઈસમોને ઝડપી પાડ્યા છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી, જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન, તેમના સોનાની બુટ્ટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું. આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે. આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધાને પરત કરવામાં આવશે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.